તો સલટી અપાવવા ટાણે બાપુએ શું કીધું કે એને સંન્યાસ પહેરાવો ને તો કે સલટી મળે.
હમ.
અમારા સંત સાધુ ભેગું તો સંન્યાસ પહેરેલો હોય ને તો હાલે, કે એમને અમે દીકરી ના લઈ જાય. તો મારી દીકરીને સંન્યાસ પહેરાવીને સલટી લેવા લઈ ગયા.
બરોબર.
હાલ હા, એટલે પછી અમને તો નથી ખબર, અમે અભણ માણા, અમને શું ખબર પડે બાપુ કે આવી રીતનું આમ થાય, કે અમે વારવા વાળા માણસ છે.
હા, બરોબર. હમ.
અને પછી મારી દીકરી માથે શું કર્યું શું કર્યું કે ખબર.
એક બાવો ઘર આવવાના બહાને પહેલા તંત્ર-મંત્રના ઝાડમાં આખા પરિવારને ફસાવે, પછી પોતે ડોક્ટર હોવાનો ઢોંગ કરી દીકરીને સંન્યાસ અપાવી કેસરી કપડાં પહેરાવે. જડીબુટ્ટી શીખવવાના નામે દીકરીને પોતાના સાથે લઈ જાય. સાધુ હતો કે રોમિયો? હવે આ મોટો પ્રશ્ન છે. દીકરીની માતાએ મનસુખ રાઠોડને ફોન કરી આખી હકીકત ખુલાસી કરી છે.
હાલો.
હાજી સાહેબ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
હું વિજય પરમાર બોલું છું જામકંડોરણાથી.
જામનગર બોલો ને ભાઈ.
જામકંડોરણા.
બોલો બોલો.
એ આપણે ઓલા દાદરવડા વાલજી બાપા છે ને,
દાદરવાડા.
દાદરવડા વાલજી ભગત નથી, કાળ મેઘડા વાળા.
કાર મેગડા વાળા હશે. હા
હા, એ છે ને રે છે દાદર, પણ ઓમ કાળ મેઘડા ના છે મૂળ રે.
હા હા
એમને નંબર આપેલ છે. અમારે છે ને, હું વાલ્મીકી સમાજ જામકંડોરણાથી બોલું છું.
હા હા.
મારા એક સાળી છે ને, એક સંત છે, એટલે આપડા જ કે હવે અર્જુન બાપુ સંન્યાસી કરીને છે, કાયાકલ્પ
હમ હમ. હા હા
મેટોડામાં એનું કઈ ક્લિનિક છે.
હા.
અને મારા સારા એવા પરિચયમાં પેલા શરૂઆતમાં હતા, પણ આપણે તો એવું ના ખબર હોય કે આ વ્યક્તિ કોણ છે, કેવું છે એવું.
હા. બરાબર
અને મેં એને ગુરુ તરીકે અપનાવ્યા હતા અને મારા ઘરમાં મોટા બધા ફોટા રાખ્યા હતા. અમે એને પગે લાગતા અને પૂજા કરતા ને એવું બધું કરતા.
બરાબર.
પછી મારા સસરા પક્ષના એના સંપર્કમાં આવ્યા, એટલે ત્યાં અહીંયા લોકો મારી ઘરે, એ મારા સસરાની ઘરે આવવા જવા માંડ્યા, ના તે કરવા માંડ્યા.
હા.
મારા સાળી છે ને, એમની ઉંમર છે ત્રીસેક વર્ષની આસપાસ.
બરાબર.
એને એવું કીધું કે તને અમે સર્ટિફિકેટ, હું તને આયુર્વેદિક નું સર્ટિફિકેટ અપાવું ને તું બહાર ભણેલી છો એટલે તને મળી જશે ને તને ડોક્ટર બનાવી દેવી છે ને એ બધી લોભામણી ને લાલચ ને એવું બધું આપી અને છોકરીને કે તું થોડા દિવસ મારા ભેગો હોય કે આવા ભગવા પહેર ને સંન્યાસ નું ઓલું કરી કે હું તને ડોક્ટર બનાવી દઈશ કે.
હા. હા.
અને હાલ અત્યારે પરમ દિવસે છોકરી પાસે એ થોડાક દિવસ એવું કર્યું હોય તેના મમ્મી પપ્પાને કહીને, અને અત્યારે હાલમાં એ બેન અહીંયા પોલીસ સ્ટેશન નિવેદન લખાવી પરમ દિવસે,
હા. હા.
અને એ ભાઈ અત્યારે એના ભેગા લઈને વયા ગયા છે.
હા.
તો હવે અમને કઈ રસ્તો મળતો નથી. અમે તો વાલ્મીકી સમાજના બધાને મળીને બેઠા છીએ અહીંયા. પછી બાપુજીને વાત કરી, મેં કીધું તમે જાજા સંપર્કમાં એના.
ભાઈ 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 ભાઈ.
હા, હાલો.
હા.
હાજી સર.
હા, બોલો બોલો.
હા, એટલે મને કે તમે એક કામ કરો, આમ આપણે રાઠોડ સાહેબ છે એને વાત કરો, એ કે તમને કંઈક રસ્તો આપશે એ કે.
હા. આની ઉંમર કેવડી છે છોકરીની?
ત્રીસેક વર્ષની આસપાસ, અનમેરિડ છે.
હા, એમ નહીં, એટલે આ સંન્યાસી હતા બાપુ?
બાપુ સંન્યાસી હતા ને, ઓમ એનો પરિવાર છે આખો રાજકોટમાં.
સંન્યાસી મૂળ તો સંન્યાસી ન હોય ને, બાઈ જડી ન હોય એટલે પરાયણે સંન્યાસી કહેવાય.
એને એની એ તો પચાસ, એની તો પંચાવન વર્ષની ઉંમર છે. એને બે દીકરા છે, બે દીકરીઓ છે, મેરિડ છે, ઘરમાં ઘરવાળી સરસ મજાની છે.
હા, તોય કેમ આને આને અપનાવીને આને ભેગી લઈ જવાનું કારણ?
એ કે મારી શિષ્ય હે, એ કે મારી દીકરી, પણ તારે કોઈ તારે કઈ આશ્રમ નથી.
હા.
એટલે અમે તો એ પ્રમાણે મળવા માટે અમે ઘણા ઘણા પ્રયત્ન કરતા કે ભાઈ તારા આશ્રમ નથી તો આ દીકરીને કેવી રીતના રાખી, તું બાંધરી આપીશ અમને? આ દીકરીને સંન્યાસ તારે ભેગો કેના?
એના એના નંબર છે? હા, સંન્યાસી ના નંબર છે?
નંબર નથી અત્યારે મારા પાસે.
તો આટલા બધા પરિચયમાં તને નંબર નથી?
હા, એમાં હું છે, છ મહિના પેલા મેં આવા મેસેજ મળ્યા હતા ને કે આ અવ્યવસ્થિત છે ને ડ્રિંક કરે છે ને આવું, એટલે પછી અમે તો બધા આ સાત આઠ મહિના પેલા બધું કાઢી નાખ્યું, પણ આ પછી શું થયું કઈ ખબર નથી.
બરાબર છે. આ છોકરી પાસે મોબાઈલ છે કે એની પાસે નથી?
એટલે એ તો પછી બંધ રાખે છે બેન, તો મોબાઈલ જ બે દિવસથી બંધ છે, એનો કોન્ટેક્ટ કઈ થતો નથી.
હા.
કાલે કોન્ટેક્ટ કર્યો ને તો કે અહીં જેતપુર પોલીસ સ્ટેશને બધું લખાવી દીધું એને.
હે.
જેતપુર પોલીસ સ્ટેશને એવું લખાવ્યું કે હું બાલિક છું
હા.
અને હું પુખ્ત વયના છું, મારા ઘરેથી કોઈ પણ જાતનું ઘરેણું કે રોકડ રકમ કાંઈ લઈ લીધા વગર હું મારા ગુરુજી સાથે
હા. હા. હા.
મારા ગુરુજી ને સાથે સમાજ કાર્ય કરવા માટે મારા ઘરેથી નીકળી ગયો છું
બરાબર.
અને ઓછો અવાજમાં મારી મરજીથી હું જાઉં છું.
હા.
એટલે એમાં કઈ કોઈ કાયદો તો કોઈ એવો જોગવાઈ ના જ આપે કે આપણે લઈ આવીએ ને પાછી.
નહીં, એ તો પોતાની ઈચ્છા મુજબ એ કરી શકે છે, એનાથી કોઈ મતલબ નથી.
બરાબર. પણ એવું છે કે સમાજના આગેવાનો મળી અને એને કંઈક કંઈક યોગ્ય નથી, તારે કોઈ આશ્રમ નથી, તારા કોઈ શિષ્ય નથી અત્યાર સુધીમાં, જે તે શિષ્યો મહિના એ હોની ઘરે અત્યારે. તો સમાજ કાર્ય કરવા હોય ને તારે તમે કદાચ ઓળખતા હોય તો ઓલો અર્જુનદાસ સંન્યાસી કાયાકલ્પ મેટોડામાં એનું ક્લિનિક છે, અને નથી બધે કહેતો હું દવા ફ્રી દઉં છું, કેન્સરની દવા ફ્રી દઉં છું.
આ જે આપણે હું ભાઈ મારે આવું તો રોજ આવતો.
કદાચ વિસાવદર કોઈ કોન્ટેક્ટમાં હોય ને વિસાવદર, તો વિસાવદર એના કેમ્પ વધારે થાય છે.
હા.
ઓલા બિચારાનું પડી ગયો, વયું જાય સામાન તો એ
હા, હવે આ જે કઈ છોકરીની મમ્મી કી કોઈ અરજદાર ફરિયાદી કોણ છે અત્યારે હાલ બન્યું છે?
ફરિયાદીમાં અમે કાલે વકીલ પાસે મળવા ગયા હતા ને તો વકીલે કીધું કે તમારો કોઈ પણ વકીલ કેસ આ ન લખે, તમારી દીકરી બાલિક છે, પુખ્ત વયના છે, એને એવું લખીને દીધું છે કે ભાઈ હું મારી મરજીથી રાજી ખુશીથી જાઉં છું.
હા, એમાં તો કોઈનું હાલે નહીં.
અને કોર્ટમાં કોર્ટ કે કોઈ એવો કાયદામાં કે એવું લખેલું નથી કે ભાઈ આને મગજ હિપ્નોટાઈઝ કરેલો હોય અથવા તો એની પર કોઈ પણ કઈ કારણ કરીને અથવા એને ફોસલાવી અથવા બીજા કોઈ કારણોસર, એવું કોઈ જોગવાઈમાં આવતું નથી કે.
હા, એ તો રીઝન જ નથી. પણ મૂળ એમ છે કે આ આવા આવા સાધુના વેશમાં આવું કૃત્ય કરે છે ને તો આનો પર્દાફાશ કરવો એ જરૂરી છે.
હા, એટલે એટલે જ.
હા ભાઈ, બ્રેક થોડીક ધીમી રાખજો તમે થોડીક. હા, એટલે એનો પર્દાફાશ કરવો એ મહત્વની વાત છે.
હા હા. હમ.
એના ફોટા બોટા કે એવું કઈ હોય તો મોકલજો.
આ આ સાહેબ તમારો વોટ્સઅપ નંબર છે?
હા, મારા વોટ્સઅપ નંબર. બાપુના ફોટા મોકલો નહીં તો જોઈ લઉં હું. આ દીકરીના ફોટા મોકલો.
હા, દીકરીને મોકલાવું ને બાપુને મોકલાવું.
આ આ છોકરી છે એ તમારે શું થાય છે?
એ છોકરી છે ને મારા સગા ફઈની દીકરી થઈ અને મારા સાળી શું ખુદ છે.
હા
મારા સાળી છે ને મારા છોકરી અત્યારે અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષની ઉંમર છે. એમ કહેતા કે ના ના, એ કે હમણાં થોડા દિવસ પહેલા મેરેજ કરવાની વાત ચાલતી હતી, ચાર છ મહિના પહેલા,
હા હા
કે અત્યાર સુધી કે બધા સમજે કે અત્યાર સુધી મેરેજ નથી કર્યા, તો તું મેરેજ કરી લે. તો કે આ ટૂંકમાં એને કંઈક કરવાનું કે હું કંઈક ભણીને થોડુંક આગળ આવું પછી કંઈક કરું એમ.
હા.
એ બાર પાસ થઈ ગઈ, પછી જનસેવા કેન્દ્રનું ચાલુ કર્યું હતું ને એવું બધું હતું પોતાનું.
ઈ પણ આ બધું આવી રીતે પછી આવા બધે આવા ઓરિજિનલ સંન્યાસી ભેગા થઈ જાય ને પછી એમાં કાંઈ ન ઘટે ભાઈ.
હમ. એ કે મારી મારો કાયાકલ્પની કે તું દવા વેચ અને તને ત્રીસ ટકા કમિશન દેવું ને આમ કરશું ને.
એમની એમ એમના એમના પરિવારનો કોઈના નથી નંબર? એના પરિવારના, આ સંન્યાસી બાપુના પરિવારના નંબર?
એ છે ને તમને હમણાં વાલજી બાપા ફોન કરે ને હમણાં, વાલજી ભગત, વાલજી ભગત પાસે.
હા, તો હું કે એના છોકરાના એના એના જે આ આ સંન્યાસી બાપુ છે ને એના એની ઘરવાળીના નંબર હોય તો આપણે એને કહીએ કે ભાઈ આ તમારા ઘરેથી સંન્યાસ લીધો છે પણ બીજી હારે ઘર બાંધ્યું છે એવું વાત સંભળાય છે, તો એ સાચું છે?
હા, એ એના ઘરમાં એના ઘરમાં બધાને ખબર છે.
હું
એના એને છે ને અમે એની ઘરે રાત્રે બે વાગે ગયા હતા પરમ દિવસ, ત્રણ ચાર વાગે સવારના, સોરી.
હા હા
અહીંથી એમને એવું કીધું ને ભાઈ હું મારા ગુરુજી સાથે જાઉં છું એમ.
હા
તમે પોલીસ સ્ટેશને ગયા,
હા
અમે પોલીસ સ્ટેશને ગયા ને તો એ લોકો એવું કીધું કે ભાઈ અહીંયા છોકરી આવું નિવેદન લખાવીને ગઈ છે,
હા. હા,
તો તમે હે ને કે આમાં કોઈ પણ કોર્ટ કાર્યવાહી કે કઈ તમે કરી ના શકો.
એમ નહીં, એના ઘરના હવે અભિપ્રાય શું આપ્યો ઈ જો.
એટલે અમે છે ને એ કે તમે એક કામ કરો, હવે તમે હે ને ખાલી એ બે તમે એના ઘરે જઈને કે મળી આવો એમ કીધું કે ભાઈ હું મારા ગુરુજી પાસે જાઉં, ગુરુજી પાસે આશ્રમ તો છે નહીં, એને મકાન લીધેલા છે.
હા,
તો એને કે તમે ઘરે જઈને મળી આવો એ કે.
એટલે એને મેં દસક વાગે કીધું હતું.
હા હા.
અમે એને ફોન કર્યો, પણ અહીં બધા શું છે, આપણે અમારે વાલ્મીકી સમાજમાં ઓલો ભાઈ પૂછડા ભાઈની જરૂર પડે ને ઓલા ભાઈની જરૂર પડે ને ફલાણા ભાઈની જરૂર પડે, એમ કરતા કરતા બાર સાડા બાર તો અહીં નહીં થઈ ગયા.
ઓકે.
પછી રાત્રે બધા વાહન બાંધવા માટે રખડવા ગયા અને આમ ને તેમ ને. એટલે ભાઈ તમે શાંતિથી સાંભળશો કે બીજાને તો તમને દઉં ફોનમાં વાત કરી લ્યો. તો હે ને અમે બધાને વાહન બંધાવા ગયા ને બે વાહન બંધાઈને અમે દસ પંદર જણા અમે રિક્વેસ્ટ કરવા ગયા હતા.
હા.
રિક્વેસ્ટ કરવા કે ભાઈ અમે તમારી ઇજ્જત રહી જાય ને અમારી રહી જાય.
હા.
આ નવ દસ વાગે છોકરી આવી રીતના નીકળી ગઈ છે, તો રાત્રે અમે બે ત્રણ વાગે તમારા ઘરે આવી તો એ કોઈ કોઈને ખબર ન હોય ને, તમારે તમારે કોઈ આડોશી પડોશી ખબર નહીં, અમારે આડોશી પડોશી કોઈને ખબર ન હોય.
હા.
તો અમે ફેમિલીના ગયા હમણાં અમે, તો એ લોકોએ બાજુમાં પોલીસ સ્ટેશને એવું ફોન કરીને કીધું કે આ લોકો કોઈ પંદર જણા છે કે, અને અમને કે મારવા માટે આવ્યા છે કે.
હા. હા.
અને અમે અહીંયા કહેતા હતા ભાઈ તમે જરાક બહાર આવો, અમારે ખાલી વાત કરવી છે, વાત કરવી, તો એને કઈ જવાબ જ ન દીધો.
હા.
પછી બાજુવાળા એક ભાઈ ઉઠ્યા ને એને કીધું ભાઈ તમે એક કામ કરો, આ રીતે રેવા આવ્યા એના પંદર દિવસથી અમે ઓળખતા નથી, પણ છતાં અમને તો લાગે કે આ લોકો કઈ અવ્યવસ્થિત છે કે તમે આવી રીતે રાતે અહીંયા આવીને કોકના દરવાજા ખખડાવો, અહીંયા ચોરની રાડ છે ને પોલીસ વાળા ખોટા કે તમને હેરાન કરે, એના કરતા તમે અહીંયા આવી જાઓ, પોલીસ વાળાને તેડીને આવો.
હા.
એટલે અમે બાજુમાં ખીરસરા પોલીસ ચોકી અમે ગયા.
હા.
મેટોડા પોલીસ, જેડીસી મેટોડાની પોલીસ ચોકી ત્યાં અમે ગયા.
હા.
તો કે હાલો કે અમે તમને કે તમારે કઈ જગ્યાએ જવું છે? મેં કીધું અમારે આ જગ્યાએ જવાનું છે આવી રીતના. તો કે એ લોકોએ હમણાં ફોન કરીને ફરિયાદ કરી કે તમે દસ પંદર જણાને મારવા જાઓ. મેં કીધું તો તમારી પાસે અમારે આવવાનો પ્રશ્ન છે.
હા.
હવે તમે જેતપુર પોલીસ ચોકી મેં કીધું ફોન કરીને પૂછો કે ભાઈ અમે ત્યાંથી કહીને જ આવી છીએ કે ભાઈ અમે વાત કરવા માટે જાય છે.
હા.
પણ એક છે અમારી ભૂલ છે, અમારી બે ચાર કલાક બે ચાર કલાક મોડું થઈ ગયું છે એમ.
હા.
એ અમારી ભૂલ છે કે ભાઈ રાત્રે સવારમાં ચાર વાગે કોઈનો દરવાજો આપણે ખખડાવે નહીં, પણ દીકરીની જાર છે ભાઈ તો રાતે બે વાગે કોકની ઘરે જવું પડે ને ત્રણ વાગે જવી કે ભાઈ અમારી દીકરી અહીંયા છે તો ભલે એને સંન્યાસ લીધો, સેફ છે કે ભાઈ આશ્રમ છે તો તું રાખીશ, અથવા તારી પાસે આશ્રમ નથી તારા ઘરે તું રાખીશ તો એની બાહેંધરી હું કે ભાઈ તું આને વ્યવસ્થિત રાખી અથવા બીજા કોઈ આની ઉપર કઈ નહીં થાય.
હા.
અથવા તે આગળ કઈ એવો એને કોઈ બ્લેકમેલ કરતો હોય, કઈ કુકર્મ કરીને કોઈ ફોટા કે વિડીયો કે આ તે કરીને તે કોઈ આવો દબાણમાં, નકર છોકરી આટલું બધું લખાણ કરી કે મેં સંન્યાસ લઈ લઉં છું, હું કુંડળ પહેરી લીધા હે ને, એને જે એની જે લેંગ્વેજ હોય ને આપણે સંત સાધુ સંતોની લેંગ્વેજ, એ એને પેપર ઉપર લખીને દીધેલું છે. એટલે પેપર ઉપર કઈ છોકરીને તો એટલું બધું તો નોલેજ ના જ હોય એમ.
એમ નહીં, ભલે લખીને દીધું, પણ એ એની ઈ નકલ લીધી તમે?
હા, નકલ છે મારા પાસે.
હા.
એ નકલ અને બાપુના ફોટા અને છોકરીના ફોટા હું તમને વોટ્સઅપ કરું હમણાં.
હા, બે બે હારે ફોટા પડવેલા છે એવા છે કે?
હા, છે ને ફોટા હારે.
હારે પડવેલા?
હારે પડેલા છે ને. એમાં શું છે, આ લોકોના ફેમિલી મેમ્બર હારે છે, એના મમ્મી પપ્પાને એવું.
હા.
અહીંયા આવતો ને ઘરે તો એમ કહેતો કે હું તને સર્ટિફિકેટ અપાવીશ.
હા.
અને એ સર્ટિફિકેટના ફોટા છે ને, સર્ટિફિકેટ આપણે નેચરોથેરાપિસ્ટ ડિપ્લોમાનું હોય અને એ એ છે ને એ સર્ટિફિકેટ એક ડુપ્લિકેટ છે. એ જે સામેવાળો ભાઈ છે ને એ આની હારે મળેલો હે, મને એવું ડાઉટફુલ છે. એ કાંઈ જે કાંઈ હોય એ એ તો લોકો બધા બજારમાં રખડતા હોય સર્ટિફિકેટ વેચવા માટે તો.
હા. ઓકે.
પણ એવું છે કે આપણી સમાજમાં આ બીજી કોઈ દીકરી પર આવું ના કરે એવું અમારે અમારે કંઈ કરો.
પણ તમે આખી વાત,
અમે વાલ્મીકી સમાજ તમારી પાસે અપેક્ષા રાખીએ કે ભાઈ આવું અમને, અમે નાના સમાજ છે.
અરે ભાઈ, આપણે બધા એક જ સમાજમાં આવી છીએ. આ ઓડિયો તમારો કદાચ ક્લિપ ચડાવવાની થાય તો તમારી મંજૂરી છે? તમારી ઈચ્છા છે?
હા હા, ગમે વાયરલ કરી દો વિડીયો ગમે એ જગ્યાએ.
હા, તો એમના ફોટા બોટા ને એવું મોકલો કે ભાઈ આ સંન્યાસી નું બાનું કરીને આવું બધું કરી અને આ છોકરીને ફસાવી હતી.
હા
અને આ બાપુ છે, એનું નામ ઠામ ને એવું બધું દ્યો ને જે ફરિયાદ લખાવી ને એ એની નકલ મને મોકલી દ્યો વોટ્સઅપમાં.
હા હા, હું એમને નકલ મોકલી દઉં અને જો વિડીયો કઈ તમારે મૂકવો હોય તો એ પ્રમાણે વ્યવસ્થિત એના ફેમિલી મેમ્બર હારે તમને વાત કરાવીને એનો વિડીયો મૂકી દઈએ.
હા, એ જે દીકરીની મમ્મી છે ને એની હારે મને વાત કરાવો ને, આ છોકરીની મમ્મી છે એની હારે.
હા, હવે હવે એની મમ્મી હારે વાત કરાવું ને એટલે તમે રેકોર્ડિંગ કરી અને એ વિડીયો તમે મૂકી દો.
હા. ઓકે ઓકે સાહેબ, હા પણ
એના મમ્મીને હું તમને એના મમ્મીને હમણાં તમને ફોન કરીને સમજાવી દઉં કે ભાઈ તમે આ રીતના વાત કરો, કારણ કે બે દિવસથી રોઈ રહીને એનો મગજ કામ નથી કરતો.
હા હા, પણ એને જે કઈ એની એના ઘરે ઈ આવતા હતા, હું કરતા હતા, એ બધું ઈ આ દીકરીની માને બધું બોલવું પડશે. એ તમે સમજાવીને મને રિંગ કરાવો.
હાલો, બે મિનિટમાં કરાવું.
ઓકે, હા, એટલે એના ફોટા બોટા ને બધા મૂકી દો એટલે તમારે ઝટકાવી દઉં.
ઓકે ઓકે સાહેબ. હા, રાઠોડ સાહેબ.
હાલો.
હા, દઉં છું બેનને આપું, વાત કરું.
આપો ને.
હાજી સાહેબ.
હમ. હાલો.
હાલો.
હા, શું છે નામ તમારું?
મારું નામ નિર્મળાબેન હરસુખભાઈ વાઘેલા.
નિર્મળાબેન હરસુખભાઈ
વાઘેલા.
વાઘેલા. ગામ કયું છે?
જેતપુર.
જેતપુર. હા, તમારી દીકરીની ઉંમર કેવડી હતી?
મારી દીકરીની ઉંમર સિત્યાવીસ ઓગણત્રીસ જેવું છે.
હમ. આ બાપુ છે એ કયા ગામના હતા?
ગામના મેટોડા ગામના હતા અને આયુર્વેદિક દવાખાનાના ડોક્ટર છે કે હું, અને મને બીપીની તકલીફ થઈ ગઈ સાહેબ, એટલે એ અહીંયા આવતા જતા હતા, દવા દેવા આવતા હતા. તો
હું બાપુનું બાપુનું નામ શું છે?
અર્જુન બાપુ છે. બીજી મને
અર્જુન અર્જુન બાપુ.
હા,
કઈ સમાજના હતા ખ્યાલ છે?
હરિજન સમાજ છે.
એ તો બધા એક જ સમાજમાંથી આવે ને આપણા વાલ્મીકના બધા.
એટલે મને સાહેબ એમ કહેવા માંડ્યા કે આ બેબીને તમે છે ને મારા સલટી લેવા મોકલો ને એને આપણે આયુર્વેદિક દવાનું કરાવી કે, અને જો દવા વેચે તો એને ત્રીસ ટકા કંઈક ફાયદો થાય અને તમારી દવા ચાલુ થાય ને તમને સારું થઈ જાય કે, અને કે તમે એના છોકરીના સલટી આપણે અપાવી શકીએ.
હમ હમ હમ
એટલે સાહેબ બાપુ મારે એવું કઈ કરવું નથી, પેલા મેં એમ કીધું તો કે આ બેન દવા વેચી શકે કે અને ડોક્ટર લાઈન એને આવી જાય કે.
હમ
પણ મેં કીધું મારે કે એને એમનેમ કેમ કરાવી કીધું, તો કે હું સલટી અપાવીશ.
હમ
તો સલટી અપાવવા ટાણે બાપુએ શું કીધું કે એને સંન્યાસ પહેરાવો ને તો કે સલટી મળે, અમારા સંત સાધુ ભેગું તો સંન્યાસ પહેરેલો હોય ને તો હાલે કે, એમને અમે દીકરી ના લઈ જાય.
હમ
તો મારી દીકરીને સંન્યાસ પહેરાવીને સલટી લેવા લઈ ગયા.
બરાબર.
હાલ હા, એટલે પછી અમને તો નથી ખબર, અમે અભણ માણા, અમને શું ખબર પડે બાપુ કે આવી રીતનું આમ થાય કે અમે વારવા વાળા માણસ છે.
હા, બરોબર. હમ.
અને પછી મારી દીકરી માથે શું કર્યું શું કર્યું કે ખબર નથી. અત્યારે મારી ત્યાં છે.
ક્યારે ક્યારે વહી ગઈ ક્યારે?
સોમવારે વહી ગઈ.
બરાબર. પોલીસ સ્ટેશનમાં લખાણ કરીને ગઈ કે એમના?
હા, એ બધું એના જેમ કરાવ્યું છે એમ લખાણ કર્યું છે. અને મારી દીકરી એટલી બધી હોશિયાર નથી.
કાંઈ વાંધો નહીં. આ તો સંન્યાસી છે કે સાધુ કે આ કેમ હતું, સંન્યાસી છે?
ના બાપુ ના, સંસારી છે, સંન્યાસી નથી. ચાર બચ્ચા છે એના ઘરે, એ બાયડી બચ્ચા વાળો છે.
બરાબર છે. એની ઘરવાળીના કોઈના નંબર મળી જાય આ સને બાપુના?
અમારી પાસે એના કોઈના નંબર નથી.
બરાબર છે. ના, તમારે તમારે કેટલી દીકરીઓ?
મારે પાંચ દીકરી ને એક દીકરો.
બરાબર. આ કેટલા નંબરની દીકરી હતી?
આ મારે છે ને છેલ્લા નંબરની દીકરી હતી.
બરાબર. સારું. હવે અત્યારે બાપુ લઈને વ્યા ગયા છે કે કોઈની ભેગી બીજે ક્યાંય વેગી છે?
ના, બાપુ ઘરે જ છે ને બાપુ ભેગી જ છે.
બરાબર છે. એના આશ્રમ છે કે ઘર છે?
કાંઈ આશ્રમ નથી, ઘર છે એને નહીં દવાખાનું માનીને બેઠો નહીં, સંસારી છે. કોઈ એને આશ્રમ નથી, કોઈ એવા ગુરુ નથી, એવા સેવકો નથી એને. એ ઘર બાંધીને બેઠો છે બાપુ. હવે આપણે શું કરવું કયો સાહેબ?
મારી આપણા આમાં વિશ્વાસમાં ન પડવાય. કોઈનો વિશ્વાસ કરવો ને, આ બધા જે દુતારા દાઢી વધારીને ટીલા કરીને આવે તો આપણે એમાં પડવાનું ન હોય. આપણે પડીએ એની દિશા જ થાય.
આપણે તો આવી નહોતી,
ઘરે ફોટા રાખ્યા હતા ને એની પૂજા કરતા હતા તઈ તમને ખબર નહોતી કે આપણા નોકરા ઈ?
પણ અમને ખબર હતી કે આ આવી રીતનું આમ થાય કે અમારા બચ્ચા માથે આવું થાય એવી તમને કઈ ખબર અમને.
તમે તો પણ બાપુના ફોટા રાખ્યા હતા ને ઘરે અને અગરબત્તીઓ કરતા હતા નહીં?
એટલે એને કઈ એમ અમારા માથે હું થયું હું કર્યું કઈ ખબર નથી પડી અમને.
એ કાંઈ કર્યું નથી. આમાં વિશ્વાસ રાખવો એની દિશા બધાની આ જ હોય. અત્યારે તર્ક બુદ્ધિથી વિચારવું જોઈએ. આપણે ભણ્યા નહીં એટલે આપણી દિશા આ થાય.
બાપુ સંન્યાસી ને એ બધું જો આ ભક્તિથી આવું કરતો હોય તો એને તમારે ઘરે માંગવા થોડું આવવું પડે.
ને મારી દીકરીને એ રીતનું કીધું કે તને તો આમાં ફાયદો થાય ને દવા વેચ ને તું આ રીતે આવ ને. હવે અમે આ રીતનું થયું.
હવે તમારે તમારી આ દીકરી વહી ગઈ એનું નામ શું હતું?
એમના મનીષાબેન વાઘેલા.
આખું એના બાપનું નામ, આખું નામ શું છે?
એનું હરસુખભાઈ વાઘેલા.
મનીષાબેન હરસુખભાઈ વાઘેલા.
હા.
હમ, વાલ્મીકી.
હા.
હા, અને આ સાધુ હતા.
હા.
બરાબર. ભગવા લુગડા પહેરતો હતો કે લેંઘો ઝભ્ભો પહેરતા?
કપડા પહેરતા હતા એમ તો, પણ સંસારી છે, સાધુ હાવ નથી. સંત બચન.
એમ નહીં, ભગવા ભગવા પહેરીને આવતો હતો કોલા?
હા, ભગવા પહેરીને આવતો એમ તો.
હમ, હા, એ ભગવાન લઈ ગયો છે. કાંઈ વાંધો ના, હાલો બાપુનું નામ આખું શું કીધું? હાલો બોલો, લખી નાખું.
દાઢી વાળા બાપુ છે ને માથે અંબોળો વાળતા.
એનું નામ શું છે?
અર્જુન બાપુ સંન્યાસી.
ખાલી ખાલી અર્જુન બાપુ, આખું નામ નથી આવડતું?
અમને આ નથી ખબર ઈ તો બાપુ.
અર્જુન બાપુ.
હા.
એનો તાલુકો, જિલ્લો?
રાજકોટ.
રાજકોટ. કાંઈ વાંધો નહીં, એના ફોટા ને એવું આમાં મોકલી દો, હું જોઈ લઉં છું.
હા.
હા, જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
બાવો ઘર ઘર ફરીને તંત્રમંત્રના ડોરે બાંધે, સાદા મનના લોકોને ખોટા વચનોથી ફસાંધે. કહે પોતે ડોક્ટર છું, સમજાવે દવા વગર, દીકરીને સંન્યાસ આપો, આપે વચન જગાર જગાર. કેસરી વેશમાં બાંધી દે, કરાવે વિશ્વાસનું ચિત્રણ, જડીબોટીના નામે લઈ જાય, તૂટે ઘરની દરેક કિરણ. સાધુના રૂપે છુપાયેલો રોમિયો કેવો ખરો, હકીકતમાં તો ખેલ હતો, અંદરથી હતો બરડો. માતાના દિલનું દુઃખ હવે શબ્દોમાં વહે છે રાત. મનસુખ રાઠોડે સાંભળી લીધી દીકરીની જીવતી વાત. ધર્મના નામે ચાલે છે ઢોંગી સાધુની રમણ, સાચું સત્ય બહાર આવે ત્યારે ખુલે બધું ગમણ.